નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. આ ત્રણ નંબર તમારા મોબાઈલમાં અત્યારે જ સેવ કરી દો, જેથી મોટામાં મોટી સમસ્યામાંથી તમને બહાર લાવશે. જે પહેલો નંબર છે એ છે 1064. જ્યારે કોઈ પણ પોલીસ ઓફિસર કે સરકારી કર્મચારી તમારી પાસે રિશ્વત માંગે ત્યારે તમે 1064 પર કોલ કરી એન્ટી કોઓપરેશન બ્યુરોને જાણ કરવાની છે, જેથી એન્ટી કોઓપરેશન બ્યુરો ધરપકડ કરશે અને એની ઉપર કાર્યવાહી કરશે. જે બીજો નંબર છે એ છે 1915. કોઈ પણ દુકાનદાર તમને ઓછો સામાન આપે અથવા તો એવી વસ્તુઓ આપે કે તે ખરાબ હોય અને તમારી સાથે ઝઘડો કે મારામારી કરે તો તમે 1915 કન્ઝ્યુમર હેલ્પલાઇન નંબર પર તમે ફરિયાદ કરો અને તેની પર કાર્યવાહી કરાવી શકો છો. થર્ડ નંબર છે એ છે 1930. તમારી સાથે કોઈ ઓનલાઈન સ્કેમ થાય કે ફ્રોડ થાય અથવા તો ફોનના માધ્યમથી તમને કોઈ ગાળો આપે તો તમે 1930 પર કોલ કરી સાયબર ક્રાઇમની મદદથી તેના પર કાનૂની કાર્યવાહી કરી શકો છો. તો થયા ને આ ત્રણ નંબર તમારા માટે ઉપયોગી. આવી જ ઇન્ફોર્મેશન માટે જોતા રહો sardar gurjari ડિજિટલ.